કે હે ને બાકી ધર્મના કોમમાં ચાલજે, કૂતરું રોટલો લાગજે, ગાયન પૂળો લાગજે, ચકલા દાણા લાગજે, બાકી મજા મજા થાય, લીલો લહેર થઈ જાય, સમજવાનો કે વાહ તો વાજે આવ્યો બાપા. જય માતા.
તો hey guys, welcome back to my vlog. એક ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમે જઈ રહ્યા છીએ થળીમાં. મેં હદમાં પહોંચી ગયા છો, હદમાં ચાલુ કર્યો છે. જોઈ લે, રોડ આવી ગયો છે ને બકરા છે અમારા ગામનો. આ તો બકરા તમે કોઈ દાડા જોયે જ નહીં હોય. અમુક વળી કહેતા છે કે ના નહીં જોયે, જોઈ લો તો ના જોયો. અને ઘણા દસ બાર જણા છે, બધા માણસો આગળ આવ્યા છે ને આપણે રહ્યા હતા ચીડે, કારણ કે આપણને બ્લોગ કરવાનો તો સારું. જોઈ લે, બધા આવ્યા છે આગળ, દસ બાર જણા છે, બધા જ આવ્યા આગળ. તમારો ભાઈ એકલો ચીડો રહી ગયો છે, કારણ કે અરે મારા વચ્ચે બોલ્યા વગર રહેતા નહીં બ્લોગમાં. બ્લોગની પથારી ફેવરે એટલે મજા ના આવે, જોવાની મજા જ ના આવે. અને એક ખાસ વસ્તુ કહેવાની કે આપણા મિત્ર આવેલા છે રવલથી અલ્પેશભાઈ. એટલે અલ્પેશભાઈ આવે એટલે તમે જોઈ લેજો, અલગ જ બૂમ હશે. અને હવારાના ફોન કરે રાખે, રાહુલભાઈ તમે ચેટલે છો ચેટલે છો, પણ અહીં ગાડી લઈને આવ્યા છે ને આપણે હેરતા તમારા. એટલે અહીંયા જઈને હું તમને અલ્પેશભાઈને મળાવું, મંદિરે બતાવું, જેટલી પબ્લિક આવી છે એ બતાવું. એટલે તમે રહ્યા તો કન્ટિન્યુ હવે જોવો, આગળ જઈને ચાલુ કરું હું. બધી વસ્તી પાછી હોય છે ને આપણે હવે જવાના છે. શું કેવું તમારી સાચી વાત? આ શંકર હવે આવરા લ્યા. ઓહો, આ જુआ, આ તો તમારા મિત્ર આયા છે. શું કેવું તમારે લ્યા? હે
ભાડા લાગે.
શા ભાજે આ બધા વળ્યા છે ને અમે ધવા જવાના છે લ્યા. પહોંચી ગયો જ્યાં હતા ભલે એક વાગે બે વાગે, પણ હવે દેશીના શોખીન છે, પણ એવું આપણે જોવાનું નહીં. આપણે મને જ જોવાનું છે. આગળ હું તમને સારું સારું બતાવ્યું જોવાનું છે. આ નહીં જોવાનું છે એટલે વાળા મંદિર બતાવ્યું જોવાનું તમારે. કન્ટિન્યુ કન્ટિન્યુ આગળ.
તો આ છે ઓગડનાથના પગલાં ને અંદર આવતો તો વધારે અવાજ, એટલે આપણે કાંઈ વ્લોગ બનાવ્યો નતો. એટલે આ જોઈ લો, દર્શન કરી લો ને મળીએ આગળ.
આટલી વસ્તી કોઈ દાડો તમે ભાળી જ નહીં હોય મહેશભાઈ. ભાળી છે કોઈ દાડો? ના ભાળો.
હે કન્યા
તો આપણે અલ્પેશભાઈ ની વાત આવી ગયા. અલ્પેશભાઈ જોઈ લ્યો,
ભાઈ મોજ મોજ ભૂગા રાહુલ ભાઈ યાદવ મેળામાં મોજ કરી.
મોજ ને. એક આ બીજા સ્ટાર છે, સ્ટાર
આખા મેળામાં ફર્યા પણ મારા બાપજી કઈ કાળી દુઆ ના કાળી છે દુઆ ના મળી.
મળે છે. આ છે તો ઘણી, પણ આમાંથી આપણી નથી એક.
આપણી નથી ને આપણી કરવા તો ફોટે ગયા એમ તો.
તમારે ને મારે ભાભીઓ તો ઘણી છે, પણ આપણે એકેય નથી. હવે
બાકી મોજ મોજ.
પબ્લિક ઘણી આવી છે એટલે પબ્લિક ઘણી આવી છે, બોલવા જેમ નથી કઈ. કોણ મોહમ્મદ આયરા છે
નકરી ગાલી બોલે છે.
સકેડે જોઈ અને અહીંયા થોડા પીવા જાય છે ને, થોડા પીવા
કાયદેસર
કારણ કે હવે તો પેટમાં બળેલું છે, ગાધા વગર આવ્યા હતા એટલે આપણે થોડા થોડા પીના. વસ્તી તો ખૂબ છે, બોલવા જેમ નહીં આટલા. અને થોડુંક થોડુંક શરમ આવતા હે એટલે થોડુંક માપે બોલવાના. વિડિયા બીડિયા બનાવ્યા છે, ફર્યા છે ઘણા. તમે રહી જાય રહી ગયા અને ઓલી ફોને અમે આવતા રહેતો.
મોજ કરી.
કોમેન્ટમાં લખજો જેવો બ્લોગ છે. અને કા મેડમ બ્લોગ બનાવે,
વાહ અરે વાહ, આ મોજ. આ મારે આવી મળી ગયો મારા બાપની જોગન તો તો આ આખા મેળામાં ફેવરો.
મેડમ એ બ્લોગર થઈ એને સપોર્ટ કરજો. અમન નહીં કરે ચાલ છે, તો કોમેન્ટ કરજો.
અમરને કરે
અમન નહીં કરે ચાલ છે, પણ એને કરજો ફાઇનલ. હવે મળા ડાયરેક્ટ સોડાની દુકાને જઈ.
ભાઈ અમને પાર્ટી આલી છે મેળામાં લાઈ.
હા, આપણે હવે સોડા આવી ગયા છે.
ભાઈની પાર્ટી આલી છે મને સ્પેશિયલ.
હા, આપણી પાલટી છે, આ એની બાકી છે અને આ એની બાકી છે એક વીક એની.
વાહ, ના ના એ કઈ નહીં હાલ નહીં.
ના
એ તો આજે મોડી આવશે, એ તો સુંઢાલ જવું પડશે એના માટે.
ના, માઉન્ટ માઉન્ટ
એના માટે તો બીજું એટલે આપણે આ તો ખાલી શરૂઆત છે. આમાં હાટું ના પડે.
હા, તો માઉન્ટ જવું પડશે.
આ તો શરૂઆત છે રાહુલભાઈ ની, મારે આગળ બાકી છે. તમે બ્લોકમાંથી બન્યા રહો, આ તો હજી શરૂઆત છે, આગળ આવશે, હજી નાસ્તો આવશે પછી.
સારું ભાઈ, આગળ સારું ભાઈ કરાવશે બીજું. ચલો તાર સોડા બોડા પીને ડાયરેક્ટ મળા આગળ. તો આપણે ત્યાં બગીચા જોઈ લો, ફેન ફોલોઈંગ થોડોક ગારો છે. શું કેવું એટલે ગજેન્દ્ર, ગારો છે એટલે લપટી ગયા તો વધારે પડ્યા છે. આ છે ઓગળનો બગીચો જોઈ લો. વાસ્ત છે ને આવડે હે પરવીણ.
બરાબર માં કોક કેવું બગીચો તો આ લઈ રહ્યા ખરેખર
તારો વગરનો બગીચો નથી આ વળવાનો. એ ભાઈ સાહેબ, એવું તો અમે વિચારતા જ નહીં સપનામાં. માતા જોવન
હા તો એ કીધું
ખોટું તમે વિચારતા નહીં. તો આયા છે સ્પેશિયલ બગીચો જોવા અને થોડા થોડા ફોટા પાડવા આવ્યા છો.
રાહુલભાઈ ની આ નેશા ખોટી છે, હવે માન માનીને યાર.
તમને ખબર ના હોય તમે જોઈ લેજો પછી ઇન્સ્ટામાં.
રાહુલભાઈ ની નેશા ખોટી.
આ બગીચામાં લઈને રાહુલભાઈ જેમ આવ્યા છે, તમને કોઈ ખબર?
એટલે આ મારા ભાઈબંધને છે દરિયા મને આવે.
તમને કોઈ ખબર નહીં રાહુલભાઈ બગીચામાં જેમ લઈને આવ્યા મને પાસે.
હા, આના હારો ભલે હું આવ્યો કદાચ એવું માટે, પણ આ બા આ બા શું કરવા આવ્યા છે જોઈ લો. આ બા ના ના આ બા શું ના આ બાર શું કરવા આવ્યા છે?
બા છોકરા બા છોકરાને હેસકા ખાવા લઈને આવ્યા.
એટલે તમે મારે મને જ ખોટું કહો છો.
બા છોકરાને હેસકા ખાવા લઈને આવ્યા છે એમ.
હા, શું કહેતા હતા આનું?
અહીંયા કોઈ હેસકા ખાવા હોય તો મફત જરા ટિકિટ કોઈ નહીં લેતા, અહીંયા એકદમ ફ્રી છે.
એકદમ ફ્રી એવું.
હાલ વાજ મને હાલ દો વી
પણ કોઈ મોટા ના આવતા મહેરબાની કરીને. ના
તને અમે પાછા ફોન પે લાખો ઘરે જઈ ફોટોશૂટ ચાલુ છે, આપણે આગળ જઈને કરાવશું.
ઈચ્છા હોય તો.
આજ રાહુલભાઈ તરફથી ફરવા આવ્યા. રાહુલભાઈ ટિકિટ ભરી બગીચાની, આજે બગીચાની ટિકિટ રાહુલભાઈ ભરી આવ્યા તો
આખો બગીચો બતાવી ગયો આખો. હવે પાંચસો રૂપિયા
રાહુલભાઈના પૈસા વસૂલ કરવા કે નહીં લે બગીચામાં ફરી ગયા.
આવે એટલે મારે વીડિયો બનાવવા તો આવવાનું જ હતું અને અમે આ થઈ ગયું એટલે હવે પૂરેપૂરો થોડાક ફોલોવર મળી જાય, ફેન ફોલોઈંગ મળી ગઈ છે.
અરે વિનુભાઈ બરાબર વિજુભાઈ મળી ગયા બરોબર.
ફોટો ફોડી દે. આ છે બીજું ભાઈ, કઈ કેવું તમારે
બસ લાઈક કરો, શેર કરો અને મેળાની મોજે મોજ છે.
વાહ ભાઈ વાહ.
કેવું લાગ્યું તમને કહો અહીંયા?
એટલે આ તો હરખાયો હરખ કોઈ પાર નથી, હરખ
અચ્છા,
મોજે મોજ આવી ગઈ છે.
મોજે મોજ આવી છે ને. આ વરાત એમાં સારું પાછું લીલું લીલું થઈ ગયું બધું.
વરારાયામાં વસ્તી ખૂબ આવી છે. જય ઓગડનાથ, જય દશામાં. જય દશા. બ્લોગ તમારા બનાવો?
આપણા બનાવે Rahulji બ્લોગ એ બી મેલ છે લિંક, એ બી મેલ છે.
એ બી મેલ છે, લિંક મેલે આવજો ને યાર.
આ મેદિયું આને શું કહેવાય?
આ તમે કોઈ દાડો નહીં જોયું હોય પાછું.
આ કોઈ દાડો જોઈને શું કહેવાય ને?
તમારી જિંદગીમાં નહીં જોયું.
આ તમે કોઈ દાડો નહીં જોયું હોય પાછું.
આને કોઈ દાડો ભાઈ જ નહીં હોય તમે. એ બી તમે ભાઈ કોઈ દાડો?
કોઈ દાડો નહીં પાડ્યું હોય. ના, કોઈ દાડો પાડ્યો જ નહીં.
ના ભાઈ, અમે નહીં ભાઈ.
બાવળામાં તે જોવા જ ના મળે. આ
હવે આપણે ઘણું આગળ કઈ જવું નહીં કે જાવું છે આગળ?
રાહુલ ઓલું બતાવ ને હજી.
રાવ
આ છે વન રેડી, વન બતાવી ગયો વન. ના ના, ઓલું બતાવ.
આ છે વન,
વન છે, વનમાં તો બધા માણસ જ છે ને, વનમાં શું હોય તમને ખબર છે ને?
વનમાં વાઘ આયા છે આજ તો બધા.
એ વનમાં બધા શું હોય?
વદરા લે બધા વદરા.
આજ તો બધા વાઘ આયા હતા એટલે આજ નહીં એટલે વાઘ આયા હતા.
એના એના બધા ઇન્સ્ટાગ્રામમાં
હા, મારે છે થોડાક વીડિયો વીડિયો બનાવે છે, જોઈ લો.
ચાલે કે બધા
એટલે આપણે વીડિયો નહીં બનાવ, વીડિયો નહીં બનાવ તો એક નાચક વીડિયો વીડિયો બનાવીને તમારે આપણે મળશે થોડીક વારમાં.
વીડિયો બનાવો
એટલા માટે સા બા બન્યો હોય તો પી આવો, ને ના બન્યો હોય તો ઘડીક શાંતિ રાખો.
ના બેડે
થોડોક ફેન ફોલોઈંગ મળી ગઈ છે આ ભાઈની.
મોજ મોજ.
આપણને તો કોઈ ઓળખતું જ નહીં. લ્યો લ્યો
હરકે લે, હરકે પડે. આ ચેનલ ને
લ્યો લ્યો, પણ બોલાય તો દેખાય રહ્યા છે. એ બી આવો કે એ બી સાઈન પોટકો કરો.
અને બધાને પણ આજ તમે કોઈ દાડો જોયું જ નહીં હોય કે
અમે તારે
લ્યો બોલો.
આ બધા જોવા જ આયા છે કે
બસ તાર લો મોજે મોજ બીજી છે નહીં.
એવું એમ ને?
તાર
શું કાંઈ કેવું કાંઈ કેવું છે તારે?
ચિયા ગામથી આવ્યા છો તમે બધા?
કંથરિયા કંથરિયા.
અને ચેન તમે મળવા છે ને આયા છો?
અરે મન કયો હાલત આવે છે?
આ ભાઈ મળવા કે રાહુલ ભાઈ મળવા?
મારી ફ્રેન્ડ બોલે એમ છે ભાઈ હો.
તમારે છે એમ ને?
આ ભાઈ મળવા.
હાલીને હાલીને મળવા આવ્યા, પણ હાલીને હાલીને તો છેડો છેડો
અને તમે
આમાં તો એમ હતું કે અમારી ફેન ફોલોઈંગ છે.
તમે એટલા બધેથી મળવા આવ્યા છો ને?
સારું ભાઈ, તમારી અમારી છે ને, એમાં શું હે? તો આ અમારે એબી છે, પણ એબી હવે ફોટા ફોટા પડાય નેહરી ગયા છે. અને હે ગજેન્દ્રજી, આ શું છે?
હા ભાઈ, એ તમે કોઈ દાડો જોયું જ નહીં હોય ને.
હા મરી ના
અમે નહીં પાડી, તમે ક્યાં પાડી હોય?
એને આ આડોશ પાડોશમાં એક સેવકો ઘણા છે.
બતાવો, નાના છોકરા ગભરાઈ જાય પાછો. એટલે આ છોકરાથી સાવધાન રહેવું પડે, દૂર રાખવું પડે.
અત્યારે તો એનાથી આપણે બીક નહીં લાગતી, આપણાથી એને બીક લાગતી છે.
છોકરો સાવધાન રહેવું પડે, આપણે નહીં.
પાછ તો આપણાથી એને અત્યારે બીક લાગતી છે.
વ્લોગ બોલે હજુ ચાલુ રાખજો.
આ વનમાં આવું જોઈએ, બીજું શું હોય તાર વનમાં?
એ વ્લોગ બોલે હજુ ચાલુ રાખજો.
નામ શું આનું? વન એટલે વનમાં શું હોય?
વનમાં ભુવા
અને રાહુલભાઈ, તમારો આ વ્લોગ કયો ચેનલમાં આવશે?
આપણો રાહુલજી બ્લોગમાં આવે છે,
અને ચેનલને રાહુલભાઈ શું કરવાની? સબસ્ક્રાઈબ કરવાની તો શું કરવાની?
એટલે એવું ચા કરે, શેર કરવાની, પછી ઘંટી વગાડવાની, અને લાલ કલરનું આવે ને એ દબાવશે એટલે ધોળા કલરનું થઈ જાય છે.
હા, તો એવું તમે કહેતા રહો ને તો અમે તો એમ કે અમને એમ કે અનફોલો કરવાની.
ના, અનફોલો નહીં કરવાની, ઇન્સ્ટામાં જઈને ફોલો કરી નાખો.
એટલે વળે વિષ્ણુભાઈ ભીડાઈ ગયા.
અરે આ વિષ્ણુભાઈ વળે પીડાઈ ગયા લ્યો. ભાઈ કોઈ કેમેરા હોય કેમેરા પણ
હવે આખો દાડો કઈ કહેવાનું થતું નહીં આપણે.
આ વિષ્ણુભાઈ પાસે અનફોલો કરવાનું ક્યાં છે, બરોબર છે?
આજે આજે આપણે આગળ ઘણા બતાવવાનું બાકી છે. હજી ઓલો વાઘ બતાવવાનો બાકી છે લ્યા.
અને આ લેબડા તમે આ ઝુલાવા તમે જોયા જ નહીં ને કોઈ દાડો કે જિંદગીમાં? જોવા હોય તો આવજો.
ઝૂલા ચા અમે તો અમારા વાંદરો જોવા આવ્યા અમે કે વાઘ લ્યા, વાઘ જોવા આવ્યા, વાંદરો નહીં. વાઘ જોવા આવ્યા છે, વાંદરો નહીં. હા છે વાઘ, તમે કોઈ દાડો જોયો જ નહીં. આ નવો વાઘ છે શેરા વાળો.
આ તો નવો આ આ પતરાનો વાઘ છે નવો.
આ શેરા વાળો વાઘને પોંછડી વળગ્યું છે તો કાક
વરસાદી વાઘ છે આ વાઘની મોસડી તો તમે આ જોયો જ નહીં હોય કોઈ દાડો.
એવું એમ. તો હવે આ થોડા ગેસ કામ હેસી થોડા થોડા પાડીને ઘરે જતા રહો સોના મોના. હા તો ચિયો હે બી
અને તમે નાના વિસ્તાર આવી મજા કરી હતી કે
એ મારે પેલા ઘરે જતા રહો સોના મોના હેસી.
સાચી વાત છે. કાકા ઘરે મારવાના જ છે.
માર કાકો તો મારા કાકો આ બ્લોગ જોતા હોય ને તો કાંઈ કેવું તાર
ના કોઈ કેવું નહીં, પણ મારા કાકાને કેવું, કાકા તમે જોતા ને તો જોતા એને બંધ કરી દો પર અર્ધમાંથી.
હોય. હા, એ બિન કાકા માટે, એ બિન કાકા જો બ્લોગ જોતા હોય તો બંધ કરી નાખજો, કારણ કે
તો જય માતાજી મિત્રો, અમે આયા હતા ઓગડનાથની થળીમાં મેળે.
મોકો મળ્યો છે ગોંડિયા રહ્યા છે. આખો દાડો હોય સુપરસ્ટાર બીજો આઈ મળ્યો પડે ખબર નહીં.
તો પબ્લિક જો આમ ભૂકા કાઢે એટલી પબ્લિક છે. અને અમારે ભાઈની ચેનલ છે, તમારી ચેનલનું નામ શું છે?
મેળામાં એટલી
એ Unfollow કરી નાખવાનું એમ
Rahulji vlog.
Rahulji vlog.
કહેવાનું પાછું.
એને સબસ્ક્રાઈબ કરી દઉં, શેર કરી દઉં. અને અમે પણ વિડીયા જોવો છો, તમે પણ જોજો.
કાંઈ ના કરો તો બેઠા બેઠા,
તમારે શું કહે મજનુ ભાઈ?
બસ જય માતાજી.
તો
અને કાંઈ ના કરો બેઠા બેઠા મશોરો મારતો
બાબા છે
હા
મારે એટલું કેવું છે,
કે રાહુલ ભાઈની ચેનલ છે કે નહીં,
ભાઈ બૈરન ના કરતા બીજું બધું ગાડી
કે હેન બાકી જીવનની માલિકા મજા મજા થાય, લીલો લેર થઈ જાય, બાકી ધર્મના કોમમાં ચાલ.
મારે એટલું કહેવું કે રાહુલભાઈ ની ચેનલ છે કે એને ઉડાડી નાખજો.
તો જય માતાજી મિત્રો, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો.
ઓલે ફેર
જેવો
અને આ ભાઈને સપોર્ટ કરો.
બોલ નતો આવ્યો, ઓલે
હે
અને આ ભાળો ભાળો મોઢું બતાવો ભાઈ એને.
ફેર બોલ નતો આવ્યો, ઓલે ફેર બોલ નતો આવ્યો.
કે કે જીવનની વરે શું ડાયલોગ હતો કે હેન બાકી ધર્મના કોમમાં ચાલજે, કૂતરું રોટલો લાગજે, ગાયન પૂળો લાગજે, ચકલા દાણા લાગજે, બાકી મજા મજા થાય, લીલો લેર થઈ જાય, સમજવાનો કે વાહ તો વાજે આવ્યો બાપા.
જીવનની માલિક
જય માતા.
જય.
તો જય માતાજી મિત્રો, આટલેથી બ્લોગ પૂરો કરવાનો હતો અને અમારા રાહુલભાઈનો બ્લોગ હતો, એટલે એવો સપોર્ટ કરો, એવો સપોર્ટ કરો, જેવો અમન સપોર્ટ કરો છો એવો આપણે રાહુલભાઈને સપોર્ટ કરજો.
અને કેવું ખબર છે, દેવ રાઢું માધો એવો સપોર્ટ કરો તાર છૂટું ના જોવે.
હા, અને તમારા જીવનમાં કઈ તકલીફ છે?
કશું તકલીફ નહીં આવે. બૈરન તકલીફ છે પૂછો.
તો વાસ્તા ભાઈ હમણાં લાવો.
એ તો પછી આપણે પૂરી કરશે વળી બે પાંચ વર્ષ પછી.
તો વાસ્તા ભાઈ, તમે શું નવું લઈને આવ્યા છો અત્યારે?
અત્યારે અમે નવું લઈને આવ્યા હતા, બ્લોગ નવો લઈને આવ્યા હતા, પબ્લિકને કહી રાખે એવો સપોર્ટ કરો, એવો સપોર્ટ કરો.
હા હા, તો મિત્રો જેવો અમને સપોર્ટ કર્યો એવા અમારા ભાઈને સપોર્ટ કર દઉં તો જેથી બધા આગળ વધે.
પૈસા દે, પૈસા દે, પૈસા દે.
હમ
અને ખૂબ બધી કોમેન્ટ કરો. આપણે વાહતા ભાઈને મળવા દાવાનો, એનો બ્લોગ અલગથી બનાવવાનો છે.
અને કોણ કોણ ઓળખે વાત? હા, અને ચિયા ચિયા ગામમાંથી વિડીયો જોવો છો કોમેન્ટ કરવાનું ભૂલતા જ ન.
કોમેન્ટ કરો.
રેડી?
તો નેક્સ્ટ ટાઈમ ભાઈ અમને અમારા ગામમાં મળવા આવવાના છે, તો ફટાફટ લાઈક કરી દઉં, શેર કરી દઉં, સબસ્ક્રાઈબ કરી દઉં અને કોમેન્ટ કરી દઉં.
અને મહેશભાઈ હું શું કરો, તમારા જીવનમાં કઈ તકલીફ છે તો ભોગવો.
શું કરો? મારે તો ઘણી તકલીફ છે. એવું સારું તો.
હા, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ ભારત, જય માતાજી.